આ કેસ Gujarat નો સૌથી મોટો હાઈ પ્રોફાઇલ કેસ છે.
Gujarat ના વિકાસને રોકવા, એને બદનામ કરવા અમુક સત્તાના લાલચીઓએ કાવતરું રચ્યું છે.
અને હા, એવો છપ્પનની છાતીવાળો Gujarat નો સિંહ હવે ગર્જના કરવાનો છે. અને માઇન્ડ વેલ, સિંહો Gujarat માં જ પેદા થાય છે.
તમને તો ખબર છે કે હવે આ Gujarat માં કોમી રમખાણ થતા નથી, સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. અને એટલા જ માટે અમુક અશુભ ચિંતકોની ચિંતા વધી ગઈ છે. એવો ભણેલો એક વર્ગ છે જે રહે છે દેશમાં, પણ વિદેશી વિચારધારા અપનાવે અને સેક્યુલરિઝમનું મુખોટું પહેરી આ દેશને કઈ રીતે વિભાજનમાં નાખવું એ જ કામ કરતા હોય છે.
એ લોકોને એક પર્સન્ટ પણ શક ગયો ને તો આખું મિશન ફેલ થઈ જશે. જય હિન્દ, જય જય ગરવી Gujarat.
આતંકવાદીઓ, એમના આકાઓ, એમના ઠેકાણાઓ એવા નષ્ટ કરો કે Gujarat નું નામ સાંભળે ને તો પણ આતંકવાદીઓના હૃદય કાંપવા જોઈએ, એક પણ બચવો ના જોઈએ. I want this Gujarat to be clean.
મને ખબર નથી પડતી કે આ લોકો એમના મગજમાં શું ઘોળાવીને પીવડાવી દે છે કે ભણેલા ગણેલા સારા ઘરના છોકરાઓ જાહેર સ્થળો પર બોમ્બ બ્લાસ્ટ કરવા માટે રેડી થઈ જાય છે.
ને તમે દેશની માસૂમ બેટીની હત્યા કરી નાખી.
छोटा पैकेट सब कुछ लेकर आती है, कभी भी पुलिस वालों को शक नहीं हुआ इसके ऊपर।
તારા સસ્પેક્ટની ઇન્ફોર્મેશન પાક્કી છે ને?
Hundred percent.
પણ મેં શું કર્યું છે?
મેન્ટલ હેરેસમેન્ટ. કે આ લાલ ચોક પર તિરંગો ફરકાવનાર બિરલો હવે દિલ્હીના લાલ કિલ્લા પર ક્યારે તિરંગો ફરકાવશે? ત્યારે Gujarat પોલીસનો એક એક બહાદુર ઓફિસર દેશની સુરક્ષા માટે પોતાની જાન કુરબાન કરવા માટે પણ તૈયાર હોય છે.
અમારે જ્યાં જવું હોય ને ત્યાં અમે બિંદાસ પહોંચી જઈએ છીએ.
એ લોકો જો વામપંથી છે ને તો અમે પણ રામપંથી છીએ. સર, તમે ચા?
હું ખાલી પીવડાવું છું.
સત્યમેવ જયતે.